મુજ પર છે માં. તારા પરતાપે મામા ખમા છે, તારા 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 ઉપકાર મુજ પર ઘણા છે. પાવે તારી ભક્તિ કરતા દીવા ખાલી મેં ભર્યા છે, દીવા ખાલી મેં ભર્યા, મારી તેજવાલા કર્યા છે, દીવા ખાલી મેં ભર્યા તેજવાલા. દાદા તમારા આશીર્વાદ ગજ સુધારો ને ફળ્યા છે. એ મારી જગદંબાના આશીર્વાદ કચરો ને ફળ્યા. એ રમીલો જય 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 દાદા. સતને માર્ગે અમે શું ચાલતા ત્યાં તો દુશ્મન હજારો ઉભા થયા છે. સતને માર્ગે અમે શું ચાલતા ત્યાં તો દુશ્મન હજારો ઉભા થયા છે. પણ તને આગળ કરી માં પગલા મેં તો ભર્યા છે, માને આગળ કરી માં પગલા મેં તો ભર્યા છે. દાદલ માના આશીર્વાદ સુથારો ને ભર્યા છે. માતાજીના આશીર્વાદ કચરો ને ફળ્યામાં. મારી માતાજીના, એ મારી માતાજીના મડડે હોરા સોનાની તું પડાવો રે માં. એ મારી રાદલ માના, એ મારી ભગવતીના મંદિરે હોરા સાવ સોનાની, એ સાવ સોનાની તું એ પડાવો રે માં. સાવ સોનાની તું એ રાંદલમાં સૂતા હોય તો જાગો તારા વધામણા રે આયા. રાંદલમાં રાંદલમાં સૂતા હોય તો જાગો તારા વધામણા રે આયા. રાંદલમાં સૂતા હોય તો જાગો તારો વધામણા રે આયા. છે મારે મારા કુલનું અજવાળું, આખું છતાંય મારે કોઈ અંધારુમાં. એ જાનકી તને માં અજવાળું.
સુખનો સૂરજ, સુખનો સૂરજ યુગમાં આવ્યા માને ઘેર રે, સુખનો સૂરજ યુગમાં.
માતાજી અંદર આવી જાય, બધા રેલિંગની બહાર ઉભા રહે, રેલિંગની બહાર ઉભા રહેશે. માતાજી, રાદલ માતાજીને અંદર આવવા દો. દાદા, રાદલ માતાનું પ્રસ્થાન અંદર આવવા દો. બાકીના બધા રેલિંગની બહાર ઉભા રહી અને જેને નાચવું હોય એ નાચી શકે છે. રાદલ માતાજીને આગળ આવવા દો. રાદલ માતાજીનું પ્રસ્થાન આગળ આવવા દો. રાદલ માતાજીનું પ્રસ્થાન આગળ આવવા દો. બ્રાહ્મણ ક્યાં છે? મહારાજ ક્યાં છે? પૂજા કરાવવા વાળા મહારાજ. રાદલ માતાજીના જે દાતા છે એમના સિવાય કોઈ સ્ટેજ ઉપર નહીં જાય. રાદલ માતાના જે દાતા પરિવાર છે, ચંદુભાઈ પરિવાર, એમના સિવાય કોઈ સ્ટેજ ઉપર નહીં જાય. સ્ટેજ ઉપર ચંદુભાઈ કડીવાળાનો પરિવાર જશે, બાકીના બધા ત્યાં ઉભા રહેશે. બાકી બધાને જે નાચવું હોય, ગાવું હોય, ગાવાની છૂટ છે. ખાલી સ્ટેજ ઉપર હવે બહેનોના ગળા અહીંયા લાવવાના. ઝવેરાને ગળે ભાઈ અમૃતભાઈ અને સીતારામભાઈને આપી દો. ઝવેરાને ગળા અમૃતભાઈને સીતારામભાઈને આપી દો. ફક્ત મંચસ્થ ઉપર, સ્ટેજ ઉપર કડીવાળા ચંદુભાઈનો પરિવાર જશે માતાજીને લઈ, બાકી કોઈ ભાઈ બહેને જવાનું નથી. બધા ઝવેરાને બેડા સ્ટેજ આગળ આપી જમા કરાવી દે. ચંદુભાઈ પરિવાર સિવાય જે સ્ટેજ ઉપર ગયા હોય એ નીચે આવી જાય. ચંદુભાઈ પરિવાર સિવાય કોઈએ સ્ટેજ ઉપર રહેવાનું નથી.
ચોક પુરાવો માટી રંગાવો
મંડપમાં બેસી જાય, બધા મંડપમાં બેસી જાય.
મૈયા
બ્રાહ્મણ છે.
માટીને
બ્રાહ્મણ ખાલી રાદલ માતાના દાતાને પૂજા કરાવશે. બ્રાહ્મણ રાદલ માતાના પરિવારને પૂજા કરાવશે.
મૈયા એવી સખી મંગલ ગાવું, મોહ કલા ટીકા લગાવો રે.
સ્ટેજની મંડપની અંદર જે ખુરશીઓ મૂકી છે એમાં અશક્ત માણસ અને પગમાં જે તકલીફ હોય એ જ ખુરશીમાં બેસશે. બાકીના બધા ભાઈઓ અને બહેનો નીચે બેસશે. જેને પગમાં તકલીફ હોય બેસવાની એ જ ખુરશીમાં બેસશે, બાકીના બધા નીચે માતાજીના મંડપમાં બેસશે. ફરજિયાત નીચે બેસવાનું છે. જેને પગમાં તકલીફ હોય ભાઈઓ કે બહેનો એ જ ખુરશીમાં આસન ગ્રહણ કરશે, બાકીના બધા નીચે બેસવાનું છે.
માડી તારું કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો ઉગ્યો, માડી તારું કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો, સૂરજ ઉગ્યો. જગત જાણે પ્રભુ તારે કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો, માડી તારું કંકુ.
મંડપમાં કોઈ બૂટ ચંપલ પહેરીને આવે નહીં. મંડપમાં આ માતાજીનો ભગવાનનો મંડપ છે, અહીંયા કોઈ બૂટ ચંપલ પહેરીને મહેરબાની કરીને આવવું નહીં. બૂટ ચંપલ બહાર કાઢવાના. આ માતાજીનો દરબાર છે, આ આપણા દાદાનો દરબાર કહેવાય, એટલે ચંપલ બૂટ પહેરીને કોઈએ અંદર આવવું નહીં.
હવે રાંદલ માતાના દાતાશ્રીની પૂજા થઈ જાય ત્યારબાદ બધા ભોજન કક્ષની અંદર જશે ભોજન લેવા માટે. રાંદલ માતાના દાતાની પૂજન થઈ જાય ત્યારબાદ ભાઈઓ અને બહેનો ભોજન કક્ષમાં ભોજન લેવા જશે. ત્યારબાદ પોતપોતાનું સ્થાન અહીંયા ગ્રહણ કરવાનું રહેશે. અને ખુરશીઓ બે બાજુ સ્ત્રીઓ અને પુરુષોમાં મૂકેલી છે. એમાં જેને પગની બેસવાની તકલીફ હોય એ જ માતાઓને ભાઈઓ ખુરશીમાં બેસશે, બાકી બધાએ નીચે સ્થાન ગ્રહણ કરવાનું છે. આનો આપણે નિશ્ચિતપણે અમલ કરીશું અને એકબીજાને સાથ સહકાર આપીશું. યજમાનશ્રીઓ જે પૂજામાં બેસવાના છે તે 1 વાગે મંડપની અંદર આવી જાય, જેથી પૂજા ચાલુ કરાવી શકાય. અને કોઈને પૂજામાં બેસવાનું હોય તો 1100 રૂપિયા કોઈ મોટું દાન ના કરી શકે કે કોઈએ દાન ના કર્યું હોય તો આ પૂજાનો લાભ લઈ પણ દાનની 1100 રૂપિયાની રકમ નોંધાવી શકે છે. એ જોડામાં અહીંયા આવીને બેસી શકે છે 1100 રૂપિયા ભરીને. આવતીકાલથી જેને પણ પૂજામાં બેસવાનું હોય તો સીતારામભાઈને પોતાના નામ લખાવી દે, કાઉન્ટર ઉપર 1100 રૂપિયા ભરીને પહોંચ મેળવી લેશે અને ત્યારબાદ સીતારામભાઈનો સંપર્ક કરી લે અને પોતાના નામ નોંધાવી દે. એક વિવોનો ફોન મળ્યો છે, એક મોબાઈલ ફોન મળ્યો છે, તો નિશાની આપીને અહીંયાથી મેળવી લેવો મારી પાસેથી, પ્રવીણભાઈ ગજ્જર પાસેથી મંચસ્થ ઉપરથી પોતાના મોબાઈલનો પુરાવો આપીને અહીંથી મોબાઈલ મેળવી શકે છે. એક ચાંદીનું લક્કી પણ મળેલું છે, ચાંદીનું લક્કી મળેલું છે, જે પોતાનો પુરાવો આપીને મંચ ઉપરથી મેળવી શકે છે, પોતાનો પુરાવો આપીને મેળવી શકે છે. એક ચાંદીનું હાથનું લોકેટ મળેલું છે, જે પોતાનો પુરાવો આપીને અમારી પાસેથી મેળવી શકે છે. એક મોબાઈલ મળેલો છે, જે પોતાનો પુરાવો આપીને મોબાઈલ મેળવી શકે છે.
એક મિનિટ, મોબાઈલવાળા પોતાનો પુરાવો આપીને મોબાઈલ અહીંથી મેળવી લીધો છે, જેની જાણ સર્વે નોંધ લેવી. પોતાનો પુરાવો આપીને મોબાઈલ બેન લઈ ગયા છે. હવે એક ચાંદીનું લક્કી હાથનું અહીંયા જમા છે, જે પોતાનો પુરાવો આપીને મેળવી શકે છે. મોબાઈલ જે હતો એ પોતાનો પુરાવો આપીને એક બેન લઈ ગયા છે, એમને પરત સોંપી દેવામાં આવેલો છે. હલો, લકીના ઘરાક આવી ગયેલા છે અને અહીંયા પોતાનો પુરાવો આપીને લકી મેળવી લીધું છે. ચાંદીનું લકી તેઓ પોતાનો પુરાવો આપીને પરત લઈ ગયા છે, જેની બધાએ નોંધ લેવી. જેની પાસે જે શોભાયાત્રામાં જે ભાઈઓને પાઘડીઓ પહેરાવવામાં આવેલી એ પાઘડીઓ કલ્પેશભાઈ કે સીતારામભાઈ કે કનુભાઈ કડાવાળાને જમા કરાવી દે. મૂળ આપણે આપણા વંશજો રાજસ્થાનથી આવેલા, એને અનુલક્ષીને જ આ રાજસ્થાન પાઘડી આપણે મંગાવેલી છે કે આપણા વંશજોની એક યાદ અપાવી છે આ શોભાયાત્રામાં. બહેનો ભાઈઓ બધા જમવા જાય, ભોજન કક્ષમાં પહોંચી જાઓ, ભોજન કક્ષમાં પહોંચી જાઓ અને પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લો. જે પાત્રો બન્યા હતા એ કમલેશભાઈને મળી લે અને પોતાનો વેશભૂષા બદલી નાખે અને વેશભૂષા જમા કરાવી દે કમલેશભાઈને.
બહેનો અને બાળકો, બહેનો દીકરીઓને બાળકો ભોજન કક્ષમાં પહોંચી જાય, જેથી સમયસર કથાનું પ્રારંભ થઈ શકે. મંદિર આગળ ખેસ પણ જમા કરાવી દેશો. શોભાયાત્રામાં જે ભાઈઓને ખેસ આપ્યા હતા બહેનોને, એ પોતાના ખેસ જમા કરાવી દેશે. લેડીઝમાં લેડીઝ ખેસ ઉઘરાવી લે, લેડીઝમાં લેડીઝ બહેનો ખેસ ઉઘરાવી લેશે અને ભાઈઓમાં ભાઈઓ ઉઘરાવી લેશે. હજુ અનેક પ્રસંગો બાકી છે, એટલે એ વખતે ખેસ દરેકને આપવામાં આવશે. હજુ સારા સારા પ્રસંગો અહીંયા ભજવવાના છે, એ વખતે બધાને ખેસ આપીશું આપણે. બહેનોને ખેસ જમા કરાવી દે અને ભોજન કક્ષમાં પહોંચી જાય, જેથી સમયસર કથાનો પ્રારંભ થઈ શકે. બેન વાતો પછી કરજો, પહેલા ભોજન કક્ષમાં પહોંચી જાઓ. ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલી છે, શાંતિથી ભોજન લેવાનું છે, બધી જ વ્યવસ્થા કરવામાં આવેલી છે. કોઈએ ધક્કા મુક્કી કે પડાપડી કરવી નહીં. ભોજનની બધી જ વ્યવસ્થા કરવામાં આવેલી છે, શાંતિથી ભોજન લેવું, ધક્કા મુક્કી કોઈએ કરવા નહીં.
બહેનો ભોજન કક્ષમાં જાય, જેથી સમયસર મંડપમાં પોતાનું સ્થાન તમે ગ્રહણ કરી શકો. ભોજનની પૂરતી વ્યવસ્થા છે, બહુ શાંતિથી ભોજન લેજો, કોઈએ ધક્કામુક્કી કરવાની નથી.